સોનાલિકા ટ્રેક્ટર અને સાથે રોટાવેટર આ સેટ વેચવાનો છે. ઘર ઘરા બંને વસ્તુ છે. ખેડૂત મિત્રના જ ટ્રેક્ટર અને રોટાવેટર છે. વિડીયોની અંદર બંનેની ટોટલ માહિતી આપીશ, ક્યાં જોવા મળશે, કેટલી કિંમત રાખી છે, તો રમેશભાઈના ટ્રેક્ટર રોટાવેટરની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. સોનાલિકા ટ્રેક્ટર છે, સાથે એક શક્તિમાન કંપનીનું રોટાવેટર છે, સેટ વેચવાનો છે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો રમેશભાઈનું ટ્રેક્ટર છે સોનાલિકા. તમે વિડીયોની અંદર જોઈ શકો છો સોનાલિકા ડીઆઈ સાઠ. આ ટ્રેક્ટર ચાલીસ હોર્સ પાવરનું છે. તમે વિડીયોની અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. સોરી મિત્રો, આ ટ્રેક્ટર પચાસ હોર્સ પાવરનું છે. મોડલની વાત કરું તો બે હજાર અને બારના મોડલનું ટ્રેક્ટર. આ ટ્રેક્ટર પાવર સ્ટેરિંગની અંદર જોવા મળશે. Engine powerful, gear hydraulic complete, company colour, company fitting engine, કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી. રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. ઓનર રમેશભાઈનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. કોઈ પણ વસ્તુ લેવા જોવા જાઓ પહેલાં રમેશભાઈનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર કે રોટાવેટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે. ટાયર પણ તમે વિડીયો અંદર જોઈ શકો છો, ટાયર પણ સારા છે અને ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, પાર્સિંગ ચાલુ છે. ટ્રેક્ટરની અંદર મ્યુઝિક સિસ્ટમ પણ જોવા મળશે, જે ચાલુ કન્ડિશનમાં અત્યારે જોવા મળશે. તમે વિડીયો અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. ટ્રેક્ટરની સાથે તમે જે રોટાવેટર જોઈ રહ્યા છો, શક્તિમાન કંપનીનું રોટાવેટર વેચવાનું છે, સેમી ચેમ્પિયન, બે હજાર અને ત્રેવીસના મોડલનું રોટાવેટર, સાવ ઓછું ફરેલું, ફૂલ સાચવેલું રોટાવેટર, ઘરની ખેતીમાં ઉપયોગમાં લીધેલું છે. આખું ઓરિજિનલ કન્ડિશનમાં રોટાવેટર છે, બ્લેડ પણ સારી. વધારે માહિતી માટે રમેશભાઈનો કોન્ટેક કરો, ખોટા ફોન કરવા નહીં. ટ્રેક્ટર રોટાવેટર લેવા હોય તો જ ફોન કરવા, કેમ કે બીજી બધી માહિતી વિડીયો અંદર આપી જ દઉં છું હું તમને. કિંમત ચાર લાખ અને પચીસ હજાર ટ્રેક્ટર અને રોટાવેટરની, રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. બંને વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે દેવભૂમિ દ્વારકા, તાલુકો છે ભાણવડ અને મોડજર ગામે જોવા મળશે.
હવે તમારે રમેશભાઈના ટ્રેક્ટર રોટાવેટર લેવા હોય તો તેમના નંબર કઈ રીતના મેળવવા? જો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળી જશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. રમેશભાઈ નામ નવ્વાણું સાત ત્યાસીવાળા નંબર પર ફોન કરી બંને વસ્તુ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.